નમસ્કાર, જય ગિરનારી મિત્રો. તો મિત્રો, આજે આપણે ગિરનારની lili parikrma કરવાનું મહત્ત્વ શું છે અને આ ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત એટલે કે પ્રથમ પરિક્રમા કોણે કરી હતી અને શા માટે કરી હતી તેના વિશેની વાત કરીશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. ગિરનારની પરિક્રમા સાથે સાથે આપણે તેના ઇતિહાસની પણ વાતો કરીશું. તો ચાલો મિત્રો, આપણે ગિરનાર પરિક્રમાની શરૂઆત ભવનાથ તળેટીમાં બિરાજમાન ભોળાનાથ મહારાજના દર્શન કરીને કરીએ. તો મિત્રો, જે તમે મંદિર જોઈ રહ્યા છો સામે, તે છે ભવનાથ તળેટીમાં આવેલ મહાદેવનું મંદિર. તો ચાલો મિત્રો, ત્યાં આપણે દર્શન કરી અને આપણે ગિરનાર પરિક્રમાની શરૂઆત કરીએ. ગિરનાર પરિક્રમાના પ્રથમ દિવસે 1.5 લાખથી વધુ ભક્તો ગિરનાર પરિક્રમામાં જોડાયા હતા. તો મિત્રો, આ છે ગિરનાર પરિક્રમાનો પ્રવેશદ્વાર. આ પ્રવેશદ્વારથી ગિરનાર લીલી પરિક્રમાની શરૂઆત કરવાની હોય છે અને કુલ 36 કિલોમીટર ભક્તો ચાલીને આ ગિરનારની lili parikrma કરતા હોય છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી જ ગિરનાર લીલી પરિક્રમાની શરૂઆત કરીએ. તો મિત્રો, બન્યા રહેજો આ વિડીયોમાં. તમને ગિરનારનું જંગલ બતાવીશ, સાથે સાથે girnar parikrma કરવાની જે રસ્તો છે તે કેવો છે તે પણ આ વિડીયોમાં જોઈશું. તો ચાલો મિત્રો, ગિરનાર પરિક્રમાની શરૂઆત આપણે કરી ચૂક્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ બહોળી સંખ્યામાં આ ગિરનાર lili parikrma કરવા લોકો આવતા હોય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ગિરનારની પરિક્રમા કરવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે અને કહેવાય છે કે જે માણસ આ ગિરનારની પરિક્રમા કરે છે તેમને જે ધારેલું કામ હોય તે ચોક્કસ પૂર્ણ થાય છે. આવી અતૂટ શ્રદ્ધાના કારણે લોકો અહીંયા પરિક્રમા કરવા માટે આવે છે અને સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિથી જે પણ આ ગિરનારની પરિક્રમા કરે છે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. તો મિત્રો, આ ગિરનાર પર્વતની પરિક્રમા કરવાની શરૂઆત વેલનાથ બાપુજીએ કરી હતી. વાઘનાથજી મહારાજે વેલનાથજી બાપુને કહ્યું હતું કે જો તમે આ ગિરનારની 12 વખત પરિક્રમા કરશો તો હું તમને મારા શિષ્ય બનાવીશ. તેથી વેલનાથજી બાપુએ આ ગિરનારની પરિક્રમા 12 વખત પૂર્ણ કરી હતી. ત્યાર પછી વાઘનાથજી મહારાજે વેલનાથજી બાપુને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર કર્યો હતો, કારણ કે વેલનાથજી બાપુ એક સંત પુરુષ હતા અને શંકર ભગવાનના અંશ પણ હતા.
તો મિત્રો, બન્યા રહેજો આ વિડીયોમાં. વિડીયોમાં આગળ આપણે ઝીણા બાવાની મઢી અને ઝીણા બાવા જે સલામમાંથી નીકળ્યા હતા તે જોઈશું. મિત્રો, તમે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું હશે કે જૂનાગઢમાં ઝીણા બાવાજી સલામમાંથી પસાર થયા, એટલે કે સલામમાંથી નીકળ્યા હતા, તેવી વાતો આપણે ઘણી જગ્યાએ સાંભળી હોય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. હું તમને એ સલામ બતાવીશ જેમાંથી ઝીણા બાવાજી નીકળ્યા હતા. તો મિત્રો, ગિરનાર પરિક્રમાનો પ્રથમ પડાવની એકદમ નજીક આપણે આવી પહોંચ્યા છીએ. અહીંયાથી માત્ર થોડા જ દૂરના અંતરે આવેલો છે ઝીણા બાવાની મઢી. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે આવા જ અવનવા વિડીયો અવારનવાર લાવતા રહીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો ઝીણા બાવાની મઢીનો પ્રવેશ દ્વાર. તો ચાલો મિત્રો, ઝીણા બાવાજીના દર્શન અને તેમની જે સલામ વર્ષો જૂની મૂકેલી છે તેના દર્શન કરીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ઝીણા બાવાની જે સલામ હતી તેના દર્શન કરવાના છીએ. તો ચાલો મિત્રો, જે ઝીણા બાવાની સલામ છે તેના દર્શન કરવા માટે જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો થોડી ટ્રાફિક છે, કારણ કે અહીંયા જે ઝીણા બાવાની સલામ મૂકેલી છે તે જોવા માટે ખૂબ જ ભક્તો અહીંયા આવતા હોય છે. તમે જે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો જે કાચનું નાનું ખાનું બનાવેલું છે તેમાં મૂકેલી છે સલામ. તો મિત્રો, નાની એવી સલામમાંથી ઝીણાજી મહારાજ કેવી રીતે પસાર થયા હશે એ એક વિચારવા જેવી વાત છે, કારણ કે તે ભગવાન હતા તેથી પસાર થઈ ચૂક્યા છે. કારણ કે કોઈ સામાન્ય માણસની તો વાત જ ના થાય, કારણ કે તેનું એવું કંઈ શક્ય જ નથી. તો મિત્રો, આ હતો આપણો પ્રથમ પડાવ જે ગિરનાર પરિક્રમાનો, એ આપણે હવે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને બીજા પડાવનો વિડીયો જોવા માટે અમારી બહુચરા ડિજિટલ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, આપણે અહીંયા ઝીણા બાવાજીની સલામ અને ઝીણા બાવાજીના દર્શન કરીને ગિરનાર પરિક્રમાના બીજા પડાવ માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, અમારી ગિરનાર પરિક્રમાનો બીજો પડાવનો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, મળીશું બીજા પડાવમાં, ત્યાં સુધી જય ગિરનારી.